હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો પાટોત્સવની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને વાલાના વધામણા માટેના કિર્તન ગાવા આજે મંદિરે જવાનું છે, એટલે અમે તૈયાર થયા છીએ. તો 4થી 6 સાંજે વાલાના વધામણાના કિર્તન છે મંદિરે. તો અમે લોકો હમણાં થોડી વારમાં નીકળીએ અને ત્યાંનો શું માહોલ છે, શું છે, બધું વિડીયામાં હું બતાવીશ. તો તમે આખો વિડીયો જોજો અને જો પહેલી જ વખત તમે મારો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે આખો વિડીયો જોવો અને તમને ગમે તો કમેન્ટ કરવાનું તો જરૂર ભૂલતા જ નહીં, બરોબર છે? તો સારું, ચાલો હવે હમણાં નીકળીએ અમે. સારું ચાલો, તો અમે લોકો મંદિરે ભગવાનના વધામણાના ગીત ગાવા માટે, કીર્તન ગાવા માટે પહોંચી ગયા છીએ. જો હું છું, ફઈ છે, મમ્મી છે. ચાલો, કીર્તન ચાલુ પણ થઈ ગયા છે. તો ચાલો જુઓ તમે અમારું સરસ મજાનું ટિંબાવાડી મહિલા મંદિર, હેતાળા ઘનશ્યામ મહારાજનું મંદિર કેટલું સુશોભનથી સુંદર લાગી રહ્યું છે. કારણ કે પાટોત્સવ હોય એટલે મંદિર તો શણગારવાનું જ હોય. સાથે સાથે ભગવાને પણ જો કેટલા મસ્ત મસ્ત ગુલાબી વાઘા પહેર્યા છે અને બહુ સુંદર લાગે છે. જો એકદમ મસ્ત લાગે છે. અને જો ધર્મદેવ અને ભક્તિ માતા એની ફરતે પણ ખૂબ સરસ શણગાર કર્યો છે અને ધીમે ધીમે હરિભક્ત બહેનો આવી રહ્યા છે. તો અમારે તો જો મારા ફઈજીનો પ્રસંગ છે એટલે અમારે ઘરનું જ કહેવાય, એટલે અમે વહેલા આવી ગયા છીએ થોડાક. અને જો સરસ મજાની મૂર્તિ પણ રાખી છે સહજાનંદ સ્વામી મહારાજની. અને થોડી વારમાં જ ધૂન કીર્તન થશે, વધામણાના ગીતો ગવાશે, કીર્તન ગવાશે, સરસ મજાની ધૂન અને બહુ સરસ મજાનું આ અમારે પાટોત્સવ બીજો છે. તો એને કેવા મજાના બધા રાજીના રેડ કેવા સરસ તૈયાર થયા. આપણે છે ને તૈયાર તો થાય, પણ ક્યારે તૈયાર થાય? તો કે આપણે લગ્ન પ્રસંગ હોય, એનિવર્સરી હોય, એવું બધું હોય ને ત્યારે તૈયાર થાય. પણ આપણે ક્યારેય ભગવાનને અર્થે તૈયાર થયા છીએ? જો આપણે ભગવાનને અર્થે તૈયાર થાય ને તો ભગવાન બહુ રાજી થાય. જો આજે અમે બધા છીએ ને ભગવાનને અર્થે તૈયાર થયા છીએ, કારણ કે પાટોત્સવ છે મારા ભગવાનનો, તો ભગવાન બિરાજમાન થશે. 2 વર્ષ જોતા વીતી ગયા, બીજો પાટોત્સવ આવી ગયો, ખબર ન પડી.
બીજો પાટોત્સવ આવી ગયો તો મહારાજ આવતા હોય તો હરખ કોને ના હોય? ભગવાન આવ્યા હોય એનો તો હરખ હોય જ ને. તો અમે એટલા રાજી છીએ, એટલા રાજી, એટલા ખુશ છીએ ને. અને સાંખ્યોગી માતાઓ દ્વારા અમને આવા સરસ મજાના પ્રસંગો અને આવું સરસ મજાની સમજણની વાતો અને ગ્રંથોની કથા વાર્તા રોજે થતી હોય અમારા મંદિરે, તો અમને એ બધી કથા વાર્તા અને સરસ મજાના નાના મોટા પ્રસંગો, શાકોત્સવ, પછી ભક્ત ચિંતામણી પારાયણ, વચનામૃત, એવું બધા જ ગ્રંથોનું અહીંયા સરસ મજાનું ગમે ત્યારે સભામાં આયોજન કરેલું હોય, પહેલી તારીખની સભા હોય, એકાદશીની મોટા મંદિરે સભા હોય, તો એમાં અમને ઘણું જ જાણવા મળે છે. અમે તો બહુ ભાગ્યશાળી છીએ કે અમને સાંખ્યોગી માતાઓ અને અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ અહીંયા આવ્યા ને તો અમને બહુ આનંદ થયો. અમે બહુ ભાગ્યશાળી કે અમારે રોજ મંદિરે ભગવાનના દર્શન તો થાય છે અને કાંઈક ને કાંઈક આપણા જીવમાં થોડું ઘણું ખોટ હોય ને તો જો આ સંતોનું સમાગમ કરીએ ને તો એ છે ને તો ધીમે ધીમે દૂર થાય. ધર્મ નિયમ બધું પાળતા શીખીએ, ગાળવું, ચારવું, પારવું, આ બધું જ આપણને શીખવા મળે. અને આજે તો હજી પાટોત્સવને આગલો દિવસ છે, તો આજે તો અમે બધા જ ઘનશ્યામ મહારાજના વધામણાના ગીત ગાવા ભેગા થયા છીએ. કાલથી અમારો પાટોત્સવ શરૂ થશે અને અમે લોકો કાલથી જે રોજે રોજના હું વ્લોગ્સ મૂકીશ, તો તમે વ્લોગ્સ જોજો અમારા પાટોત્સવના. અને કાલે તો પોથી યાત્રા હશે અને કાલ તો પહેલો દિવસ છે પાટોત્સવનો, તો ખૂબ મજા આવશે. અમને પણ બહુ મજા આવશે અને વીડિયો જોશો ને તો તમને બહુ મજા આવશે, એટલે વીડિયો જરૂર જોજો. અને જો તમે પહેલી જ વખત વિડીયામાં આવ્યા હો અને પહેલી વખત જ મારો વીડિયો તમને આ યુટ્યુબમાં હાથમાં આવી ગયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા સરસ સરસના વ્લોગ્સ જોવા મળે, થોડું ઘણું ભગવાનનું જાણવા મળે, જોવા મળે. તો બધા જ ને કહું છું કે જેને જેને સબસ્ક્રાઈબ નથી કરીને એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરજો ને તમારા ગ્રુપમાં શેર કરજો. તો જો ધૂનની રમઝટ જામી છે અને સરસ મજાના કીર્તનો ગવાય છે, તો અમને બહુ મજા આવી ગઈ. ને કરતાલ ને ખંજરી ને એવું બધું લઈને તારે ઘૂઘરા ને કરતાલ ને ખંજરી ને ઢોલ ને તારે મોજ પડી જાય. ઘડીક વાર તો ભાન ભૂલી જાય કે આપણે છે ને સંસારમાં નથી, આપણે એના ભગવાનની દુનિયામાં આવી ગયા હો, એવું થઈ જાય એમ. અને બધાને એમ થાય એમ, ગમે ત્યારે આ હું હોઉં કે તમે હો, જ્યારે મંદિરનું પગથિયું ચડીએ અને આપણે કથા વાર્તામાં બેસીએ ને એટલે આપણે બધું ભાન ભૂલી જાય. ઘણી વખત જોજો તમે, અમુક એવા પ્રસંગો હોય ને તો આપણે એમાં ઓતપ્રોત થઈ ગયા હોય ને એટલે આપણને પછી બીજું કાંઈ એટલે કાંઈ છે ને યાદ જ ના આવે એમ.
છપૈયાનો વાલો મારો હેતાળો ઘનશ્યામ, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. ધર્મનો લાલો મારો વાલો ઘનશ્યામ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે. છપૈયાનો નાથ મારો વાલો ઘનશ્યામ છે, એને મને માયા લગાડી રે. જો સરસ મજાની કીર્તન થાય છે તો ઓલી નાની ઢીંગલી છે ને એ કેવા સરસ મજાના ભગવાનની મૂર્તિ સામે ભગવાનને રાજી કરવા માટે નૃત્ય ડાન્સ કરી રહી છે. જો સાવ નાની છે હો, એને કોઈ જાતની પ્રેક્ટિસ જ નથી, પણ આ સરસ મજાનું કીર્તન ચાલુ થઈ જાય ને એટલે એની રીતે ઊભી થઈને ડાન્સ કરવા માંડી. નથી એને કોઈ પ્રેક્ટિસ કરી કે નથી કાંઈ, પણ જો ભગવાન પ્રત્યેનો એનો હરખ કેવો છે, એની ભગવાન પ્રત્યેની એની લાગણી કેવી છે કે જો કીર્તનના તાલે તાલે એ એક્શન મેળવી અને સરસ મજાના ડાન્સ કરી અને ભગવાનને રાજી કરે. આપણે ભગવાનને રાજી પહેલાં કરવાના. હંમેશા આપણે ભગવાનને રાજી કરશું ને તો આ લોકના માણસો આપણને ઓટોમેટિક રાજી કરવા માટે સાથ દઈ જ દે. પણ આપણે છે ને પહેલાં ભગવાનને રાજી કરીએ અને ભગવાનનો સાથ મેળવવાનો છે. ભગવાનનો સાથ મળી ગયો ને એટલે આ દુનિયામાં કોઈ એવું વ્યક્તિ નથી કે એનો સાથ આપણને ન મળે. પછી તો બધા તાન ચડી ગયો, એ છોકરી ડાન્સ કરવા માંડી કીર્તન, તો અમે બધા જો રાસ લેવા માંડ્યા કે હાલો આપણે થોડીક વાર ધૂનની હારે કરતાલને લઈને જમાવીએ. એટલે આ મહિલા મંડળ છે, મહિલા મંદિર છે, મહિલા મંડળ છે, એટલે બહેનોનો જ પ્રસંગ હોય, એટલે બહેનોને આનંદ તો હોય ને, કેમ ના હોય. બહેનોનો પ્રસંગ હોય એટલે આમાં કોઈ પુરુષો તો હોય નહીં, ઓનલી ફોર બહેનો જ હોય. એટલે જો બધા પોતપોતાની મસ્તીમાં કીર્તન સાથે રાસ લે છે અને મારા હેતાળા ઘનશ્યામને રાજી કરે છે. જો અને વચ્ચે સરસ મજાની સહજાનંદ સ્વામીની મૂર્તિ છે, એને ફરતે ચક્કર લઈ અને ઘડીક વાર રાસ લઈએ, કારણ કે સમય 4થી 6, વધામણાના ગીતનો 4થી 6 સમય હતો. અને પછી તો બહુ બહેનો મસ્ત મસ્ત કીર્તન ગાયા. થોડીક વાર કીર્તનમાં આ લગ્નની જેમ અમારા ફટાણા ગાયા, બહુ આનંદ કરાવ્યો. અમારે છે ને ભગવાનની ભક્તિ કથા વાર્તા સાથે આનંદ રમૂજ પણ થતી હોય છે, જેથી કહેવાય ને કે ક્યારેક ક્યારેક કંટાળો આવતો હોય ને એને કંટાળો ન આવે કથામાં, કે કથા વાંચવાવાળા છે ને એને સરસ મજાની વચ્ચે વચ્ચે રમૂજ કરે ને તો જ આ કથા સાંભળવાવાળાને મજા આવે. એટલે અમારા સાંખ્યોગી માતાઓ છે ને કથા વાંચતા વાંચતા ઘડીક વાર છે ને રમૂજ કરી લે. તો બધા મંડળના બહેનો એક પછી એક હરખમાં હરખમાં જો રાસ લેવા ઊભા થઈ ગયા. એ કે હાલો થોડીક વાર રાસ લઈ લઈએ આપણે, એ કે. અને ખૂબ મજા આવે, ખૂબ મજા આવે કે વાત ન પૂછો. હજી તો આજે પાટોત્સવ શરૂ પણ નથી થયો, પણ એનો આનંદ છે ને એ કંઈક અલગ જ હોય. જો ખૂબ આનંદ આવે છે, ખૂબ આનંદ આવે છે કે શબ્દથી વર્ણવી નથી શકાતું કે ભગવાન આવે છે તો એનો આનંદ તો હોય ને. આપણે ખબર ખરેખર આપણે દીકરાની વહુ આવવાની હોય તો આપણે કેટલો આનંદ હોય ને કે હા હા હા, કાલ તો હવે મારે દીકરાની વહુ આવી જાય. એવી રીતના આપણે તો ભગવાન આવવાના છે તો આનંદ કેમ ના હોય, હોય જ ને. તો જો બેનો કીર્તન ગાય છે ને અમે એના તાલમાં તાલ મિલાવી અને અમે બધા જ રાસ લઈએ છીએ. જો અને કેવા સરસ સરસના કીર્તનો સાંભળવા મળશે તમને, જુઓ. તો જો બધા ભગવાનને વધાવવા ઊભા થયા છે. જેમ આપણે પીઠીમાં પૈસા લખાવતા હોય, આપણે દીકરા દીકરીને લગ્ન હોય તો આપણે કેવા બેન્ડ પાર્ટીમાં પૈસા ઉડાવતા હોય એને. પણ ક્યારેય આપણે ભગવાનનો સમયો પાટોત્સવ હોય ત્યારે આપણે ભગવાનને રાજી કરવા માટે આપણે ભગવાનને વધાવીએ છીએ, પૈસાથી નથી વધાવતા. એમાં આપણે હરખ ના આવે, આપણે એમ થાય એમાં શું પૈસા નાખવા, પણ ખરેખર એ હરખ છે ને જે આ ભગવાન માટે જે તમે પૈસા કાઢો છો ને એ છે ને એ તમારા કર્મનું ભાથું છે કે ભગવાન જેમ આપણે આપણા દીકરા દીકરીઓના લગ્નમાં કેવા પૈસા વાપરીએ, ધોમ પૈસા વાપરીએ, ત્યારે આપણે કાંઈ ગણતરી નથી કરતા, પણ જ્યારે ભગવાનનું આવે ને ત્યારે આપણે કેવી ગણતરી કરીએ. ખરેખર એવું ન હોવું જોઈએ. જો આ બધા જ અમારા મંડળના બહેનો છે ને ભગવાનને વધાવે છે અને આજે જેમ કેમ દીકરાની સાંજી હોય એમ આપણે પણ ભગવાનને નોતરા છે, ભગવાનના વધામણાના ગીત ગાયા છે. તો આવી રીતના બધા જ બહેનો એટલા હરખમાં છે ને કે તમે એના ચહેરાઓ જોઈને ખબર પડી જ જતી હશે. ધીરે ધીરે પછી સાંજ પડી અને આરતીનો સમય થઈ ગયો અને આરતી કરી. આમાં અમારો પાટોત્સવના આગલો દિવસ પૂરો થયો.